નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ તમે નંબર જોઈ રહ્યા છો એ આપણા ભેંસોનો લેવેચ માટે છે. જે તમે તમારા પશુ વેચવા માંગતા હો અને તે જાહેરાત કરવા માંગતા હો તે માટેના મોબાઈલ નંબર આપેલ છે. પહેલાં જ પોસ્ટર આવે છે એમાં તો કોઈ ફોન ન કરજો, કારણ કે આપણી કોઈ જવાબદારી નથી હોતી. કારણ કે આપણને બધા ફોન કરે છે કે આ ભેંસ કે ગાય કેટલાની છે, તો આપણે એમાં માલિકના નંબર આપી દઈએ છીએ. તો એના કોઈ આપણી કોઈ જવાબદારી નથી, તમે ડાયરેક્ટ માલિકથી વાત કરી લેજો. તો આજે તમારા માટે સારામાં સારા બે ચાર ખંડ પશુ લઈને આવ્યા છીએ જે વેચવા માટે છે. બે ગીર ગાય છે તે વેચવાની છે મિત્રો. જોવા ક્યાં મળશે એ પણ આપણે તમે બધી ડિટેલ આપી દઈશું. આપણી ચેનલ પર તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. ઘણા લોકો કહે છે તમે વિડીયો નથી નાખતા. મિત્રો, હમણાં 4 ખંડ દિવસે નથી નાખી, નહીં તો દરરોજ નાખીએ છીએ. તમે સબસ્ક્રાઈબ ન કરશો તો તમને નોટિફિકેશન નહીં આવશે. સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર ક્લિક કરી નાખજો. તો મિત્રો, વિડીયોને આપણે એડ્રેસ તમને બધાને આપી દઈએ. તો ગામ બુરિયાવરી, તાલુકો ઘેલા, મહેસાણામાં જોવા મળશે મિત્રો. તમે માલિકથી વાત કરી લેજો, એમાં આપણે મોબાઈલ નંબર આપણે આપી દઈશું. સારામાં સારી બે ગીર ગાય છે તે વેચવાની છે મિત્રો. કિંમતની આપણે કહેવામાં આવ્યો નથી એટલે આપણે તમને કહી ન શકીએ. ગાભણ છે, તમે જોઈ શકો છો. આવાના વિડીયો તમને દરરોજ લેવેચના મળતા જ રહેશે ને આગળ પણ મળતા ઘણા આવી ગયા છે વિડીયો, તમે જોયા નહીં તો જોઈ લેજો. મિત્રો, તમે જોઈ શકો છો એક ભેંસ છે, એક જર્સી ગાય છે, એની આપણે બધી ડિટેલ આપણે આપી દઈશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. જે તમે સામે ભેંસ જોઈ રહ્યા છો તે વેચવાની છે. કિંમત 3 લાખ. જોવા મળશે મોટા બાળિયા, માંડવી, કચ્છ. 15થી 20 દિવસની કાચી છે.
જેને લેવી હોય એ જ ફોન કરજો. કિંમત ફિક્સ રાખેલ છે, કોઈ ફેરફાર થશે નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે. આજે તમારા માટે પહેલો વિડીયો તો લઈ આવે છે આપણે, તમને ભેંસનો બતાવ્યો. આજે તમારા માટે ગાય લઈને આવ્યા છીએ. 15-20 દિવસની વ્યાલી છે, બીજા વેતરમાં છે. એક ટાઈમનું 10 લીટર દૂધ છે, તે વેચવાની છે. જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. યસુ. જેને લેવી હોય એ જ ફોન કરજો. કિંમત 70,000, થોડોક ફેરફાર થઈ જશે, બહુ ન થશે. જેને લેવી હોય તે કહેજો. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરીને, કારણ કે વિડીયો આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં નોટિફિકેશન મળી રહે. જય માતાજી, જય મોડાડા.